ડીસા તાલુકાના ડાવસ ગામે ખેડૂતોનો વિરોધ. જેટકો કંપની દ્વારા ખેતરોમાં થાંભલા ઊભા કરવાની કામગીરીને લઈ ખેડૂતોનો વિરોધ. ડાવસ ગામે પોલીસ સાથે પહોંચેલ જેટકો કંપનીના અધિકારીઓ સામે ખેડૂતોનો વિરોધ. 22 જેટલા ખેડૂતોના ખેતરમાંથી જેટકો કંપની દ્વારા થાંભલા નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા એક વર્ષથી ખેડૂતોના વિરોધ વચ્ચે થાંભલા નાખવાની કામગીરી બંધ હતી. ખેડૂતોના ખેતરોમાં થાંભલા ન નાખવા બાબતે હાઈકોર્ટમાં પણ અરજી ચાલી રહી છે. હાઈકોર્ટમાં અરજી ચાલતી હોવા છતાં પણ આજે જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચતા ખેડૂતોમાં રોષ. જેટકો કંપની દ્વારા જો ખેડૂતોના વિરોધમાં થાંભલા નાખવામાં આવશે તો આવનારા સમયમાં જે પણ ઘટના બનશે તેની જવાબદારી જેટકો કંપનીના અધિકારીઓની રહેશે તેવું ખેતરના માલિકે જણાવ્યું. અહેવાલ દરગાહ.
નામનો હોદ્દો?
મારું નામ એમ એ પટેલ છે અને બાંધકામ વિભાગ થાવરમાં ઝટકોમાં ફરજ બજાવું છું. આજે 66 કેવી લીલો ભડત લાઇનના કામ માટે અહીંયા અમે સૌ પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા છે. આ લાઇન નજીકના ચાર ગામ મહાદેવિયા, ભડત, ડાવસ, રબારી, ગોળિયા એ બધા ખેડૂતોની સુખાકારી માટે જે અહીંયા નવીન સબસ્ટેશન બનાવેલ છે 66 કેવી ભડત એસએસ, અને એમને પૂરતા વોલ્ટેજ મળી રહે એના માટે થઈને આપણે જે નવું સબસ્ટેશન બનાવેલું છે કે જે આશરે 1.5થી 2 વર્ષથી સબસ્ટેશન તૈયાર થઈ ગયેલ છે અને આ લાઈન ખેડૂતોના વિરોધના લીધે થઈને એ લાઈન ઊભી નથી થઈ શકી, જેના લીધે અહીંયાના જે સબસ્ટેશન નવું ચાર્જ થઈ શક્યું નથી અને એના લીધે અહીંયાના જે ખેડૂતોને પૂરતા વોલ્ટેજ મળતા નથી અને સૌ ખેતજનો અને સૌ ચારે ગામના જે અમારા જીબીના કસ્ટમરો છે એમને હેરાનગતિ થાય છે. તો આજે અમે એમને મનાઈને એમની રીતે કામ કરવા માટે અહીંયા આવ્યા હતા.
સાહેબ, હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, મુદત પણ પડી છે, તેમ છતાં કામ ચાલુ રાખવાનું કારણ શું?
હવે હાઈકોર્ટમાં આ ખેડૂતો હાઈકોર્ટમાં ગયા છે, પરંતુ હાઈકોર્ટમાંથી તારીખ પડી છે, કોઈ ચુકાદો હજી હાઈકોર્ટે આપ્યો નથી, કોઈ સ્ટે આપ્યો નથી. એથી અમારી ખેડૂતોને વિનંતી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનું કોઈ ડિસિઝન ના આવે, કોઈ સ્ટે ના આવે, તો ત્યાં સુધી કામ ચાલુ રાખવા દેવા વિનંતી છે.
ખેડૂતોનું એવું માનવું છે કે આ કામ ચાલુ થશે તો અમારી જમીનમાં બહુ મોટું નુકસાન થશે.
નુકસાનમાં ખેડૂતોને આપણે જે વળતર પેટે જંત્રીનો જે નિયમ છે એ પ્રમાણે આપણે જંત્રી આપતા હોય છે. જે એમની જમીન બગડે છે, માનો કે એમના ખેતરમાંથી 100 મીટરની લાઈન જાય તો 100 મીટર ગુણ્યા એમના 18 મીટરના કોરિડોરની જમીનનો જંત્રીનો ભાવ ડબલ કરીને આપણે આપીએ છીએ. અને ગુજરાત સરકારના નિયમ પ્રમાણે 2024માં 10%નો વધારો આપ્યો, 2025માં 10%નો વધારો આપ્યો, એ પ્રમાણે આપણે એમને પૂરું જંત્રીનું વળતર આપીએ છીએ. વત્તા જ્યારે કામ થાય ત્યારે આપણે એમનું જે પાક બગાડ થાય છે એ પાક બગાડનું બી પૂરેપૂરું વળતર આપણે નિયમ અનુસાર આપીએ છીએ.
સાહેબ, આજે આવ્યા હતા, કામ બંધ રાખ્યું છે કે કરવાના છો?
કામ કરવાનું છે એટલે હવે અમારા આ ખેડૂતોનું કહેવું એમ છે કે 3 જુલાઈ સુધી અમારી તારીખ છે, તો અમે કંઈક રજૂઆત કરીએ. મેં કીધું તમે ઉપર લેવલે રજૂઆત કરી શકો છો કે ભાઈ કઈ રીતનું છે કે કામ અટકાવવું હોય કે ના અટકાવવું હોય તો મારી પાસે કંઈક લેખિત કે કંઈક બાંહેધરી જોઈએ. બાકી અમને હજી હાઈકોર્ટે એવો કોઈ સ્ટે આપ્યો નથી, એટલે અમે બીજા ખેડૂતોનું જીવન વ્યવહાર અસ્વ્યસ્ત ના કરી શકીએ અને એમને પૂરતા વોલ્ટેજ મળી રહે આ સિઝનમાં અને આવનારી સિઝનમાં, જેથી કરીને એમની આવનારી ખેતી ના બગડે એવો અમારો પૂરતો પ્રયાસ રહેશે.
નમસ્કાર. જે રીતે આખા ગુજરાતમાં જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈનો પસાર કરવામાં આવે છે, એ જ રીતે ડીસા તાલુકાના ડાવસ ગામે લગભગ 20 ખેડૂતોના ખેતરમાંથી 20 જેટલા ટાવર ઊભા કરી અને જેટકો દ્વારા હાઈ ટેન્શન લાઈન ઊભી કરવાનું એમને પાસ કર્યું કે ભાઈ ત્યાંથી પાસ કરવાની છે. જ્યારે આ ખેડૂતોને ખબર પડી કે ભાઈ આપણા ખેતરમાંથી જેટકો દ્વારા હાઈ ટેન્શન લાઈન પસાર થવાની છે, ત્યારે ડાવસ ગામના માણસો જેના ખેતરમાંથી આ લાઈન પસાર થવાની હતી એ અને સાથે ગામના સાથી મિત્રો બધા ભેગા થયા અને એવું ખબર પડી કે ભાઈ આ ખેડૂતોના ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈન પાસ ન કરવાથી અને ન થાય અને એના ઓપ્શનમાં એક એવી ડાવસમાં બીજી જગ્યા છે જે ગૌચરની જમીન છે, જે સરકારી જમીન છે, જો એ જગ્યાએથી આ લાઈન પસાર કરવામાં આવે તો આ ખેડૂતોની જમીન પણ બચી જાય અને એમને વળતર પણ ના આપવું પડે. આ મુદ્દો ઊભા થયા પછી જેટકો કંપનીવાળા ન માન્યા અને વારંવાર ખેડૂતોને પ્રેશરાઇઝ કરવા માંડ્યા, તો ખેડૂતોએ ન છૂટકે છેલ્લે માનનીય હાઈકોર્ટમાં જઈ અને અરજી પાસ કરી અને એપ્લિકેશન કરી કે ભાઈ અમારા ડાવસ ગામમાં બીજી પણ એવી ગૌચરની જગ્યા છે કે જેમાં સરકારનો હક છે, જો એ જગ્યાએથી હાઈ ટેન્શન લાઈન પસાર કરવામાં આવે તો સરકારને ઓછા ટાવર ઊભા કરવા પડે, બીજું વળતર ના આપવું પડે અને આ ખેડૂતની જમીનો બચી જાય. પરંતુ ખબર નહીં આ જેટકો કંપનીવાળાને આ ડાવસ ગામના ખેડૂતો સાથે શું દુશ્મની છે, તો હાઈકોર્ટનો ઓર્ડર પણ માન્ય રાખતા નથી. અને આજે એટલે કે આજના દિવસે જેટકો કંપનીવાળાએ પોલીસ પ્રોટેક્શન સાથે લઈને આવ્યા, એમાં 10-12 પોલીસવાળા સાથે બંદૂકો, જાણે કે આપણે પાકિસ્તાનમાં યુદ્ધ લડવા જવાનું છે એ રીતે. તો આજે અમે બધા ભેગા થયા, જેટકો કંપનીવાળાને સમજાયા કે ભાઈ ચલો ખેડૂતોનું તો તમે પરવા કરતા નથી, તમે પ્રાઇવેટ કંપનીઓ છો, તમારે ખેડૂતોની ચિંતા નથી, ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને બીજા હજાર પ્રશ્નો છે, એમાંય તમે ખેડૂતની જમીન લેવાની વાતો કરો છો.
તો કે અમારે હાઈકોર્ટના સાથે કોઈ લેવા દેવા નથી, અમે ઊભા કરીશું. એ છતાં પણ અમારું મનોબળ મજબૂત હતું, તો એમને સમજાયા અને એ નિર્ણય પર આવ્યા છીએ કે જો માનનીય હાઈકોર્ટ જે પણ ચુકાદો આપશે, જે પણ નિર્ણય લેશે, તો કલેક્ટરના સંકલનમાં રહી અને જે પણ કંપની, જેટકો કંપની અને કલેક્ટર જે અને હાઈકોર્ટ જે ઓર્ડર કરશે એ કરવા માટે તૈયાર છીએ. તો ફરીથી જેટકો કંપનીને આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો ના આવે ત્યાં સુધી અહીંયા કોઈ ડિસ્ટર્બ કરવા ના આવે, અને જો હવે ડિસ્ટર્બ કરવા આવશે અને કદાચ કોઈ એવી ઘટના બનશે તો એની જવાબદારી ડાવસના ખેડૂતોની રહેશે નહીં, એવી હું હાથ જોડીને વિનંતી કરું છું. અસ્તુ, ભારત.